આજ રોજ મેં મારા ઘરે પાળેલા કોકાટેલના ખોરાક માટે આવ્યો હતો દાણા. તમે જોઈ શકો છો કે વિવિધ જાતના કબૂતરો છે, સસલા છે. આ છે જે બહારના જે કબૂતર આવે છે તે છે. આ છે બતકો છે. આ છે રેબિટ, સસલા. વાવ. આ છે પેરોટ. વિવિધ જાતની મરઘીઓ. આ મરઘીઓ અને બતકો છે. કડકનાથ, જે એમપીનો કાળો મરઘો આવે તે. વિવિધ જાતના કોકાટેલ અને પેરોટ. આ છે પહાડી પોપટોમાં આવે છે. વિવિધ જાતના કબૂતરો. બહારના દેશના પણ કબૂતરો છે. આ છે કોકાટેલનું, વિવિધ જાતની કોકાટેલ, રાખોડો, વ્હાઈટ, યલો. તમે જોઈ શકો છો, એક વિવિધ જાતનું પક્ષીઓનું સ્મોલ દુકાન છે આખી. અલગ અલગ જાતના માળા, બિલાડી પણ છે.